તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પગે પડી માફી માગવા તૈયાર, શિવાજીની પ્રતિમા ધરાશયી થતાં મહારાષ્ટ્ર સરકાર કેમ ડરી? જી હા મિત્રો, મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ધરાશયી થવાનો મુદ્દો રાજ્ય સરકાર માટે ભારે પડી ગયો છે. આ મુદ્દે સમગ્ર સરકાર પર આવી ગઈ છે અને કોઈ પણ રીતે તેના બચાવવાના પ્રયત્નો છે. ચૂંટણીના સિઝન પહેલા શિવાજી મહારાજની પ્રતિમા ધરાશયી થવાની વિપક્ષી એક મુદ્દો મળી ગયો છે. આ જ કારણ છે કે સીએમ એકનાથ શિંદેએ કહ્યું છે કે સો વખત શિવાજી મહારાજની પ્રતિમાના પગે પડીને માફી માગવા માટે તૈયાર છું. મહારાષ્ટ્ર શિવાજી મહારાજનું પૂજનીય છે અને તેને રાજકારણથી દૂર રાખવો જોઈએ. જી હા મિત્રો, સિંધુદુર્ગમાંથી સ્થિત મૂર્તિ પડવા મુદ્દે અજીત પવારે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે મહારાષ્ટ્રમાં તેર કરોડ જનતાને આ મુદ્દે માફી માગું છું. મહારાજ શિવાજીની પ્રતિમા ધરાશયી અમારા માટે એક આપઘાત જેવું છે. આ મામલે દોષિત ઠેકેદારો અને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. રાજ્યના ડેપ્યુટી સીએમ તરીકે હું માફી માગું છું. મારું વચન છે કે ભવિષ્યમાં હવે રાજ્યમાં આવી કોઈ ઘટના થવા દેવામાં આવશે નહીં. એકનાથ શિંદેએ કહ્યું છે કે મહારાજ શિવાજી મહારાષ્ટ્રના સંરક્ષક દેવતા છે. હું તેમના સો વખત પગે પડીને માફી માગવા માટે તૈયાર છું. ભાજપ નેતા અને ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે પણ કહ્યું છે કે મહારાજનું પ્રતિમાનું નિર્માણ માટે ભારતીય નૌસેના દેખરેખ થયું છે. આમ રાજ્ય સરકારની કોઈ ભૂમિકા નહોતી. રાજ્ય સરકારના આના કરતાં પણ શિવાજીની પ્રતિમા લગાવશે, તેનું સન્માન અકબંધ રાખવામાં આવશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.